વડોદરામાં ગણેશ વિસર્જન દરમિયાન બેતાલીસ મેડિકલ કેસો દાખલ કરવામાં આવ્યા છે, જેમાં ત્રીસથી વધુ કેસ મારામારીને કારણે ઈજા પામનાર લોકોના છે. વડોદરા શહેરમાં રંગેચંગે શ્રીજીની વિસર્જન યાત્રા આયોજન કરવામાં આવ્યું હતું. એ લોકો ઉત્સાહભેર વાતાવરણમાં ઉજવણી કરતા હતા, ત્યારે બીજી બાજુ ઘણી જગ્યા ઉપર મારામારીના પણ બનાવ બનવા પામ્યા હતા. લોકોને ઈજા થતાની સાથે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘણા લોકોને સામાન્ય ઈજા હોવાથી તાત્કાલિક રજા પણ આપવામાં આવી હતી, જ્યારે અન્ય લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. આ તમામ કેસો વડોદરા શહેરની સયાજી હોસ્પિટલ ખાતે નોંધવામાં આવ્યા છે. નોંધનીય છે કે તહેવારો હોય ત્યારે આ સામાજિક તત્વો દ્વારા આવી રીતના બનાવ બનવા પામતા હોય છે, ત્યારે વડોદરા શહેરની સયાજી હોસ્પિટલ ખાતે ત્રીસથી વધુ મારામારીના કેસો નોંધાવવામાં આવ્યા છે, જે તંત્ર દ્વારા વિચાર કરવા જેવું છે.
ગઈકાલે ગણેશ વિસર્જનની રાત્રિ દરમિયાન અત્રેની હોસ્પિટલ ખાતે forty two medico legal case ગઈ ગત રાત્રે આવેલ છે, જેમાંથી એકત્રીસ જેટલા કેસો મારામારીના છે, બાકીના અન્ય કારણોથી આવેલ છે. આ બધા કેસો જુદા જુદા વિસ્તારના હતા અને અન્ય રૂરલ એરિયામાંથી રિફર થયેલ કેસ પણ હતા. આમાંથી ઘણા પેશન્ટને તાત્કાલિક રજા પણ અપાઈ ગઈ છે અને જે ગંભીર દર્દીઓ છે એને દાખલ કરવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.